જી, આપનું નામને પરિચય.
મારું નામ રવિકુમાર ગોહિલ છે. હું પીજ ગામમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
રવિભાઈ, આજે પીજ ગામમાં શું ઘટના ઘટી છે?
આજે સવારે પીજ ગામમાં ખેતી કામે મજૂરી અર્થે દાહોદથી આવેલા સહપરિવાર સાથે અહીંયા મજૂરી કામ કરતા હતા એવા ખીમતાભાઈ પાંગડાભાઈ કટારા જેઓ મજૂરી અર્થે આવેલા, એ વહેલી સવારે અહીંયા શૌચક્રિયા બાજુના રવિભાઈના કૂએ ત્યાં જતા હતા. ત્યાં થાંભલાનો વાયર એમાં એમનો સ્પર્શ થતાં વીજ કરંટ લાગવાથી એમનું મોત નિપજેલ છે.
આ બાબતે જીબીની ઘોર બેદરકારી કહી શકાય ખરી?
જીબીમાં અમે જાણ કરી છે, તો એ જે વાયરનું જે કનેક્શન જે કરવાનું હોય એ બાબતે અમે જીબીમાં જાણ કરી છે.
ઓકે. શું નામ છે ભાઈ તારું?
દશરથ.
દશરથ, આ જે મોત થયું છે કઈ રીતે થયું છે અને તમે કઈ જગ્યાએ રહો છો?
રવિ કાકાના કુવે રહીએ અને મારા પપ્પા સંડાસ કરવા ગયા હતા અને વાયર તૂટેલો પડ્યો હતો થાંભલા. અમે બધાને જાણ કરી પોલીસને, દવાખાનામાં બધે, કોઈ હજુ પેલી નથી થઈ.
આ કેટલા દિવસથી તૂટલો પડ્યો છે?
4, 5, 6 દાડા.
આ બાબતે જીબી વાળાને જાણ કરી હતી ખરી?
હા, કરી.
કે કોણ, કઈ જગ્યાએ કરી હતી તમે?
નડિયાદ. વચ્ચો વચ્ચો વચ્ચો.
વસો.
વસો.